સંઘ પ્રદેશ દમણ દીવ અને દાદરાનગર હવેલીની દિવ્યાંગ સંસ્થાઓ દ્વારા રાક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે દિવ્યાંગ લોકોએ પોતે જાતે જ બનાવેલી રાખડીઓ અલગ અલગ જગ્યાઓ પર જઈને રાખડીઓ બાંધવામાં આવી હતી. જ્યારે આ દિવ્યાંગ સંસ્થાની ટીમો દ્વારા DMC પ્રમુખ અસ્વી દમણિયાની પણ મુલાકાત લીધી હતી અને DMC પ્રમુખને પણ રાખડી બાંધવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન અસ્વી દમણિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સંસ્થાને આગળ લાવવા માટે દમણ પ્રશાસન સાથે મળીને સંસ્થા આગળ આવે એવા પ્રયત્નો કરીશું. આ પ્રસંગે સંસ્થાના સેક્રેટરી નેહા ચૌહાણ, કીર્તિ ભાનુશાલી અને રણછોડભાઈ પરમાર વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
એક સર્ટિફિકેશનનો કેમ્પ રાખવો છે, કારણ કે મોસ્ટ ઓફલી છોકરાઓના આખી આપણા એની યુટીની, તેમાં આવા જે સીપી છોકરાઓ છે ને, એ લોકો આપણા આખા યુટીમાંથી આવશે.
બહુ સરસ.
તો ફર્સ્ટ ટાઈમ આવું દમણ ફર્સ્ટ સ્ટેટ સેરેબ્રલ પાલ્સી નથી, તો આપણે એક સર્ટિફિકેશનનો કેમ્પ કરવાનું આયોજન છે.
દિવ્યાંગ સંસ્થા દાદરા નગર દમણ દીવમાં રજિસ્ટર્ડ એનજીઓ છે અને એ સંસ્થા જે ફિઝિકલી હેન્ડીકેપ્ડ યા ફિઝિકલી ડેફિસિટ હ્યુમન બિંગમાં જે બચ્ચા હોય, બાળકો હોય, તેમને માટે એક બહુ સારું કામ કરે છે. જેના પગ નહીં હોય તેમને લાકડાના પેલા પગ બનાવી આપે છે ને એટલું જ નહીં પણ they are in sports activity also. એટલે એ લોકોને જ્યારે પગ આવી જાય, ચાલતા થાય તો ચાલતા નહીં, દોડતા થાય, દોડતા જઈને રમતા જાય, કારણ કે પેરા ઓલિમ્પિક્સ એક સ્પેશિયલ ઇવેન્ટ છે, પેરા ગેમ્સ છે, પેરા નેશનલ લેવલ પર બી છે. આજે એમાં બી ગોલ્ડ મેડલ આપણે જીતી શકીએ છીએ અને બહુ સારા એથ્લીટ્સ એશિયન ગેમ્સમાં પેરા ઓલિમ્પિકમાં કોમ્પિટ કરીને તમે મેડલ જીતે જીતી શકો છો. ચંદુ ચેમ્પિયન કરીને એક પિક્ચર આવ્યું છે, તમે જોશો, એમાં બી એથ્લીટ હોય છે, ઇન્જર્ડ થાય છે, એની એની હડ્ડી તૂટી જાય, બેક બેકબોનની, ચાલી નથી શકતો, ડેફિસિટ થાય છે, પણ તે સ્વિમિંગમાં એ મેડલ જીતે છે ઓલિમ્પિક્સનું અને એ પ્રોત્સાહન છે. મેડમે એમના આ લોકો પાસે રાખી બનાવી છે, બહુ સારી રાખી બનાવી અને મને બી બાંધી, એને માટે ધન્યવાદ. અને એ લોકોને એક એમ્પ્લોયમેન્ટ એક થઈ ગયો. હમણાં અમારા બ્રહ્મ સાહેબ છે ને વેલફેર એસોસિએશનમાં એ લોકોએ સજેસ્ટ કર્યું, અમે તમને ટેન્ટ કેમ્પ આપીએ, એક ટેન્ટ આપીએ, સ્ટોલ આપીએ, જેમાં તમે તમારો પ્રોડક્ટ ડિસ્પ્લે કરીને અર્ન કરો. આ એક રોજગારીની છે. એ લોકોને કેમ આવવા, કેટલા જણા હોતા કે ઘરમાંથી નીકળતા નહીં હોતા. આજે આ બેન છે, એવનને ઘરમાં નીકળ્યા, એવનને સ્પોર્ટ્સની થોડી તાલીમ આપી અને ચંદીગઢથી મેડલ લાયા. તો એવા એવા ટેલેન્ટ છે ને they also have a right કે આપણી સાથે રહીને સાથે સમાજનો એક પાર્ટ છે અને સમાજમાં આગળ વધે. આજે કીર્તિભાઈ છે, નેહા મેડમ છે ને ટીમ છે એ એસોસિએશનની, વેરી નાઇસ જોબ, બહુ સારું કામ કરે છે. હું કામ કરતા રહે. દમણ નગરપાલિકા અને પ્રશાસન અને જ્યાં બી કંઈ કામ હશે તો એમને ત્યાં સાથે ઊભા રહેવા, આગળ વધારવાના છે, એ લોકોને ચેમ્પિયન બનાવવાના છે. ધન્યવાદ.
મારું નામ છે નેહા ચૌહાણ અને મારી સંસ્થા છે દિવ્યાંગ બાળકોની, જે દમણ, દાદરા નગર હવેલી અને દીવના જેટલા પણ આવા દિવ્યાંગો છે એ લોકોનું સ્પોર્ટ્સ અને વેલફેરનું કામ કરીએ છીએ અને હું પોતે એક ડાયરેક્ટર અને સેક્રેટરી તરીકે એમાં સેવા આપું છું. હવે રક્ષાબંધન તહેવાર આવી રહ્યો છે, તો એ અંતર્ગત આપણા છોકરાઓ જોડે ટ્રેનિંગ અપાઈ રાખડી બનાવવા માટે. તો સરસ છોકરાઓએ રાખડી બનાવી, ડિઝાઇનર વેરિયસ રાખડી બનાવી અને આપણા જેટલા પણ સન્માનીય વ્યક્તિઓ છે એ લોકો સાથે રાખડી બાંધીને એક રાખડી મહોત્સવનું આયોજન કરેલું.
ક્યાં ક્યાં રાખડીઓ આજે બાંધવામાં આવી, કોણ કોને ક્યાં ક્યાં તમે ગયા હતા?
સાહેબ, આપણે વિદ્યુત ભવનમાં આપણા સેક્રેટરી સર લોકોને બાંધીને તેમને શુભેચ્છા પાઠવી.
આજે અહીંયા જે પેટ્રોલ પંપ પાસે કોની કઈ રીતનું આયોજન કરવામાં આવેલું હતું?
આજે સાહેબ, જે અસ્થિ દમણિયા સર છે, જે આપણા સંસ્થાના વાઇસ પ્રેસિડેન્ટ સર પણ છે, તો એમને પણ એક શુભેચ્છા પાઠવી હતી રાખડી બાંધીને.